અમારી આ જ્ઞાનવર્ધક ચેનલ જ્ઞાન ગુંજન ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોઈશું સરસ મજાના ફટાફટ 25 ઉખાણાઓ ભાગ-2. તો ચાલો આજે આપણે જોઈએ સરસ મજાના ફટાફટ 25 ઉખાણાઓ. ઉખાણું પહેલું. દાદા છે પણ દાદી નથી, ભાઈ છે પણ ભાભી નથી, નવરો છે પણ નવરી નથી, રોજી છે પણ રોટી નથી. જવાબ આવશે દાદાભાઈ નવરોજી. ઉખાણું બીજું. હાલે છે પણ જીવ નથી, પગ નથી તો પણ એ ચાલે છે, બેઠક છે પણ બાજટ નથી, ખવાય છે પણ ખૂટતો નથી. બોલો જી, એ કોણ? જવાબ આવશે હિંચકો. ઉખાણું ત્રીજું. એવો કયો શબ્દ છે જેને આગળથી વાંચો કે પાછળથી વાંચો પણ એના અર્થમાં કોઈ જ ફેર નથી પડતો? વિચારો છે જરા. જવાબ આવશે તરત અને સરસ. ઉખાણું ચોથું. એવું શું છે જે જન્મની સાથે જ મળી જાય છે અને મૃત્યુ સુધી સાથ નથી છોડતું? જવાબ આવશે આપણો પડછાયો. ઉખાણું પાંચમું. એવી કઈ વસ્તુ છે જેને તમે વર્ષમાં એક જ વાર ખરીદી કરો છો? જવાબ આવશે તારીખિયું એટલે કે કેલેન્ડર. ઉખાણું છઠ્ઠું. એવો કયો ડ્રાઈવર છે જેને લાયસન્સની જરૂર નથી હોતી? વિચારો જી જરા. જવાબ આવશે સ્ક્રૂડ્રાઈવર. ઉખાણું સાતમું. કાળો કાળો એ તો નાનો ભાઈ, ગુણગુણ ગાતો એ તો ભાઈ, ફૂલે ફૂલે ફરતો એ ભાઈ, એ તો ભારે ડંકીલો ભાઈ. જવાબ આવશે ભમરો. ઉખાણું આઠમું. એવું કોણ છે જેની પૂંછડી તેના શરીર કરતાં અનેક ગણી મોટી છે? જવાબ આવશે સોય દોરો. ઉખાણું નવમું. તમારી એવી કઈ વસ્તુ છે જેને ચોર પણ ચોરી નથી કરી શકતો? વિચારો જી જરા. જવાબ આવશે આપણું જ્ઞાન. ઉખાણું દસમું. એવો કયો ગેટ છે જેમાંથી આપણે નીકળી નથી શકતા? જવાબ આવશે કોલગેટ. ઉખાણું અગિયારમું. ચાકડી ગલીને છેલ્લે તલાવડી, બોલો જી કોણ? જવાબ આવશે ચમચો એટલે કે કળશો. ઉખાણું બારમું. એવો કયો વાર છે જે બાળકો, યુવાનો અને વૃદ્ધો તમામને ખૂબ ગમે છે? જવાબ આવશે આપણો પરિવાર.
ઉખાણું 13મું. એવું શું છે જે તમે તેને ખાવ તો છો પણ જોઈ નથી શકતા? વિચારો જી જરા. જવાબ આવશે હવા. ઉખાણું 14મું. એવી કઈ જગ્યા છે જ્યાં આપણે જીતને બદલે હાર માગીએ છીએ? જવાબ આવશે ફૂલની દુકાન. ઉખાણું 15મું. રૂડો ને રૂપાળો છું, રંગે હું ધોળા માખણ જેવો છું, મમ્મીનો તો હું ભાઈ નથી પણ બાળકોનો તો હું મામો છું. જવાબ આવશે સાંદા મામા. ઉખાણું 16મું. એવું કયું ચાર પગવાળું પ્રાણી છે જેના નામમાં આખું રણ આવી જાય છે? જવાબ આવશે હરણ. ઉખાણું 17મું. બાવો છે પાતાળમાં ને ચોટલી મારા હાથમાં, બોલો જી શું હશે? જવાબ આવશે ઘડો અને દોરડું. ઉખાણું 18મું. ખાટે બેઠા બે જણ, બે જણ વચ્ચે છે 22 કાન, બોલો જી કોણ? જવાબ આવશે રાવણ અને મંદોદરી. ઉખાણું 19મું. ધોળો કૂવો ઢબૂસનો ભર્યો એટલે શું? જવાબ આવશે શ્રીફળ. ઉખાણું 20મું. રાજા કરે રાજને દરજી સીવે કોટ એટલે શું? જવાબ આવશે રાજકોટ. ઉખાણું 21મું. એવું શું છે જેને તમે મોઢામાં મૂકો ત્યારે લીલું હોય છે પણ બહાર કાઢો ત્યારે લાલ થઈ જાય છે? જવાબ આવશે પાન. ઉખાણું 22મું. એવું કોણ છે જે કામ ન કરે તો તેની પીઠ થાબડવામાં આવે છે? જવાબ આવશે ટીવીનું રિમોટ. ઉખાણું 23મું. એવું કોણ છે જે કામ કરે છે ત્યારે ટોપી કાઢી નાખે છે અને આરામ કરે છે ત્યારે ટોપી પહેરી લે છે? જવાબ આવશે બોલ પેન. ઉખાણું 24મું. એવું શું છે કે જે તમે જેટલું એમાંથી નીકાળશો એટલું જ એ મોટું થશે? જવાબ આવશે ખાડો, એટલે કે ખાડામાંથી માટી નીકાળવી. ઉખાણું 25મું. લાંબી લાંબી લાકડી ખાવામાં લાગે છે બહુ મીઠી, બાળકોને તોય બહુ ભાવે, ગરડાની તો થાય બહુ ઘાણી. જવાબ આવશે શેરડી. જો તમને અમારા ઉખાણા ગમ્યા હોય તો અમારી આ ચેનલ જ્ઞાન ગુંજન ગુજરાતીને લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. આભાર મિત્રો.